ભુજ તાલુકાના હવાઈ ગામે આવેલું મા વાઘેશ્વરી ધામ કચ્છના શ્રદ્ધાળુઓ માટે વિશેષ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે દર વર્ષે અહીં મેળા દરમિયાન હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડતા હોય છે પરંતુ આ મેળા દરમિયાન એક ગંભીર સમસ્યા વર્ષોથી ગામના લોકોને આગતું શ્રદ્ધાળુઓને સતાવી હતી તે હતી ટ્રાફિકની સમસ્યા રસ્તા સાંકડા અને ભીડ વધારે હોવાના કારણે વાહન વ્યવહાર મુશ્કેલ બનતો હતો તેમજ ગામમાં પ્રવેશતા શ્રદ્ધાળુઓને અસુવિધાનો સામનો કરવો પડતો હતો આ સમસ્યા હલ કરવા માટે વર્ષોથી ગામના શ્રદ્ધાળુઓના મનમાં એક જ વિચાર વારંવાર ઉદભવતો જો અહીંથી બાયપાસ માર્ગ નીકળે તો મેળા દરમિયાનની મુશ્કેલી હલ થઈ શકે આ વિચાર માત્ર કલ્પના પૂરતો રહી જાય એવો નહોતો પરંતુ તેને હકીકત બનાવવાની તીવ્ર ઈચ્છા કેટલાક સ્વજનોના મનમાં હતી મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુ તથા ધામના અતિશય ભક્ત રણછોડભાઈ આ વિષય પર વર્ષોથી વિચારણા કરતા હતા તેઓના મનમાં હંમેશા એક જ પ્રશ્ન હતો કે શ્રદ્ધાળુઓ માટે સુવિધા કેવી રીતે ઊભી કરવી આ ચિંતાથી જ એક સપનું જન્મ્યું બાયપાસ માર્ગ નિર્માણનું આ સપનાને સાકાર કરવા માટે દાતા રૂપે આગળ આવ્યા અને નોખાણિયા ગામના શ્રી લક્ષ્મણભાઈ રૂપાભાઈ છાંગા અને તેમના સુપુત્ર રણછોડભાઈ દાતા પરિવારનો આ સેવા ભાવ માત્ર આર્થિક સહાય સુધી સીમિત નહોતો પરંતુ જાત મહેનત અને સંકલ્પથી તેમને આ રસ્તો બનાવડાવ્યો સાચા અર્થમાં આ કાર્યદાન શ્રદ્ધા અને લોક સહકારનું પ્રતિક છે આ માર્ગ બનતા હવે રત્નાળ લોડાઈ તરફ આવતા હજારો શ્રદ્ધાળુઓને સીધો અને સરળ માર્ગ મળશે ગામની અંદર ભીડ અને ટ્રાફિકની સમસ્યા હળવી થશે અને દર્શનાર્થીઓ આરામથી આ વાઘેશ્વરીના દર્શન કરી શકશે આ રસ્તો માત્ર ભૌતિક સુવિધા પૂરતો નથી પરંતુ એક પ્રેરણા છે કે જ્યારે કોઈ સારા કાર્ય માટે મનમાં ભાવ જાગે ત્યારે તે ભાવના એક દિવસ હકીકત રૂપમાં લે છે જ આજે સવારે આ બાયપાસ માર્ગનું વિધિવત પૂજા પાઠ સાથે ઉદઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે તકતીનું અનાવરણ થયું જેમાં મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુ દાતા પરિવાર લક્ષ્મણભાઈ રૂપાભાઈ છાંગા પરિવાર ગામના સરપંચ પ્રતિનિધિ ત્રિકમભાઈ આહિર રમેશભાઈ છાંગા તથા ગામના લોકો ઉપસ્થિત રહ્યા સૌના ચહેરા પર આનંદ અને સંતોષ ચઢાવતો હતો કારણ કે વર્ષોની રાહ પૂરી થઈ હતી રમેશ સાંગા મમુઆરા થી આપણે આજે રસ્તો બનાવ્યો બાયપાસ ઈ આ બાજુથી આવતા ગામડાઓ રતનાલ મમુવારા નાળાપા ધાણેટી એ ગામડાઓના એકદમ શોર્ટકટ થશે રસ્તો અને પગે આવતા પગયાત્રીઓ માટે પણ શોર્ટકટ થશે આવનારા સમયમાં આ જે બાયપાસ રસ્તો બન્યો એ મેટલ થાય અને ડામર સુધી પહોંચી શકીએ તો આ ગામને અને આજુબાજુના યાત્રાળુઓને બહુ મોટો ફાયદો થઈ શકે આ રસ્તો રસ્તો બનાવવા માટે મુખ્ય દાતા લક્ષ્મણભાઈ રૂપાભાઈ છાંગા ગામ નોખાનીયા એમના પૂર્ણ સહયોગથી અને ખૂબ ખંતી એમના સુપુત્ર રણછોડભાઈએ બહુ પોતે જાત મહેનત કરીને રસ્તો છે એમને આમ તો માતાજી બહુ મોટો ભાવ છે કાંઈ પણ કામ હોય તો અહીં હાજર જ હોય છે અને આ રસ્તા માટે અમે લગભગ થી ચાર વખત સર્વે કર્યો જ્યારે જ્યારે મેળામાં ટ્રાફિક થતી હોય છે ત્યારે એ જ વિચાર આવે કે કોઈક રસ્તો બીજો બાયપાસ નીકળે અને ટ્રાફિક ઓછો થાય તો એ ગણતરીથી રણછોડભાઈ અવારનવાર સર્વે કરતા રહ્યા અને અંતે એમને આ એક શોર્ટકટ માર્ગ મળ્યો અને જેનું પરિણામ આપની સામે છે નવો રસ્તો અમારો આ દસ વર્ષથી વિચાર હતો અવાર નવા ટ્રાફિક થતી તેના હિસાબથી લક્ષ્મણભાઈ ને ભાઈને વાત કરી તો એ રસ્તો બની ગયો લક્ષ્મણભાઈ રૂપાભાઈ છાંગા ગામ ને એમના સુપુત્ર રણછોડભાઈ નરસિંહભાઈ અને ભરતભાઈ અને તરફથી આ રસ્તો બની ગયો રસ્તો અમને બહુ સગવડ થાય અને અમારે રાજકારણે એ જ કે આ ડામર જલ્દી ને જલ્દી આ ડામર થઈ જાય તો અમને બહુ સગવડી થાય એમ નામ ત્રિકમુગોપાલ ગેરાસિયા રામ સરપંચ સરપંચપંથી અમે આ રસ્તાનો લખમણભાઈ ખૂબ સરસ કામ કર્યું હવે આગળ રિક્વેસ્ટ કરશો એનો ડામોર થઈ જાય એવો પ્રયત્ન જરૂર કરશું